તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હે મુનીમ, આ ગામમાં મારા જેટલી જમીન કે મારા જેટલા રૂપિયા હશે કોની જોડે?
હા જમીનદાર સાહેબ. ના જમીનદાર સાહેબ, એસી ટકા ગામની જમીન તમારી પાસે જ છે.
તો મુનીમ, આ ગામમાં જે હું ધારું ને એ રૂપિયા આલીને કરાવી આપું.
હા, એ તો વખત આવે એટલે ખબર પડે જમીનદાર સાહેબ.
આ તો આ બાજુ એક દાડા વખત તમને ખબર પડી જાય.
હમ. કોઈ મજૂરી ના લઈ જાય તો મજૂરી જે દસ રૂપિયા મળ્યા. જિંદગીમાં પહેલી વાર દસ રૂપિયા પાડ્યા અમે. પણ મારે દસ રૂપિયા હંતાડ દેવા પડશે, ચમ કે મારે લાવવાનો કોકસો. હા, કોઈ મજૂરી ના લે, દસ રૂપિયા તો મળ્યા, મારે હવે હંતાડવો પડશે ચોક. મારે કોકસો લાવવો, કોકસો. પહેલી વાર દસ રૂપિયા પાડ્યા જિંદગીમાં. હા, દસ રૂપિયા તો આયા, પણ હારું અલ્યા એક કોમ કરું, પેલા હડકાયા બાવળા છે હંતાડું. જવું પડશે, કોઈ હે તો નહીં લાગતું જ નહીં. હંતાડવા દે, હંતાડવા જ પડશે. આયા કોણ હંતાડવું? હા, પેલા બાવળિયા છે હંતાડું. કોઈ હે ને જોવા દે આજુબાજુ. તો તારું પાડી જાહે ને પાછું લઈ લે. ચો મારે ચો જવાનું? તો નેટ ખરાબ મજૂરી ના મળ્યા હે ને. હા હા, આ બાવળિયા ને હંતાડું. જોવા દે, હજી જોવા દે, કોઈ હે નહીં ના તો લઈ જાય. હા હા, બાવળિયો કમ્પ્લીટ. હવે જવું કે તાપ તાપ તાપ. આ તો મજૂરી મળી હતી, દસ રૂપિયા મળ્યા. સારું કે હંતાડીને આવ્યો. થાચી ગયો, થાચી. પાણી પીવું પડશે, પાણી. તાપ તો જોઈ થાચો, ઘડે ઊંઘવા દે. આય આય, સારું સપનું સારું આવ્યું લાગતું નહીં. સપનામાં ઉંદરડો દસ રૂપિયા લઈ ગયા મારો. મારે જવું પડશે, જોવા તો જવું જ પડશે. તારું દાડાનું સપનું સાચું પડે, બધી કે વાત સાચી. મારે જવું જ પડશે. કાંઈ કાંઈ અહીંયા જવું, અહીંયા હેક નહીં, જોવા જવું પડશે મારે.
એટલે એ!
હા,
આ જોજે પેલો ખરાબ બોલે છે, તોડતોડ કરેલો હે.
મારો.
જાજી ગયો તોડતોડ કરે જોજે.
આવરો આવરો, ઇમરજન્સી કોમ.
લા એ ઉભા રહે કે
લે, શું કોમ છે?
લા જમીનદાર બોલાવેલા હે.
પણ મારે ઇમરજન્સી કોમ હે.
શું કોમ છે?
તો છે એક ઇમરજન્સી.
હડો, એ તો જમીનદાર બોલાવે હે, હડો પેલા.
એવું?
હા,
એટલે મારે ઇમરજન્સી કોમ હે બુડું.
એ સોરી, હડો ને.
પણ ઇમરજન્સી કોમ હે બુડું.
એ બોલાવે તો પાય
તો હેડો જલ્દી હેડજો, મારે ઇમરજન્સી કોમ હે. પા જમીનદારને શું કોમ હે બુડું? મારે ઇમરજન્સી કોમ હે.
જમીનદાર સાહેબ આયો.
હા, લાવ એને લાવ. કેવા ખરાબ કરે, ધોધોડ કરે હે?
મારે ઇમરજન્સી કોમ હે.
એવું ઇમરજન્સી કહો, શું કામ હે?
કોમ હે ઇમરજન્સી.
કોમ તો કોક હશે ને, શું કામ હે એવું ઇમરજન્સી તારે?
તાર ઇમરજન્સી કોમ હે
તો ખરાબ કરે, ધોધોડ કરે પણ એવું ઇમરજન્સી કોમ શું છે તારે?
તો વાપરો તાર. મારા ખરા મજૂરીના દસ રૂપિયા મેં હડકાયા બાવન નેસે અંતાડેલા હે. મને ઘરે ગયો હું અને ઊંઝો એટલે મને સપનું આવ્યું કે મારા દસ રૂપિયા ઉંદરડો લઈ ગયો.
તો તારા દસ રૂપિયા લઈ ગયો હે ને ઉંદરડો તો.
હા, દસ રૂપિયા લઈ ગયો, મેં બાળે નેસે અંતાડેલા હતા એટલે ચોંટતો હતો.
હા, જોઈ મુનીમ, વખત આવે તું કહેતો હતો ને તાર કે પૈસાથી શું થાય?
હા
આ જોડે પૈસાથી શું થાય, હું વખત આવી ગયો, હું કહું જોઈ.
હા
જેટલા તારા દસ રૂપિયા હે ને, ચાલ હેડ તને સો રૂપિયા આલું.
હોય ના જમીનદાર સાહેબ, મારી પહેલી કમાણીના દસ રૂપિયા હે. મારે હો નહીં, મારે દસ જ જુએ. મારે કોકસો લાવવાનો હે.
અલ્યા તને પાંચસો આલું.
ના, મારે પાંચસો નહીં જોતા, મારે દસ નો સિક્કો જ લે.
અલ્યા પાંચસો તો બોલ, હવે પાંચ હજાર આલું બોલ.
ના, મારે દસ નો સિક્કો જ જોઈએ, મારા કોકસો લાવવાનો છે બુડું.
પણ કોસ્કો તો અમારે આવી નહીં જાય.
ના, મારે દસ નો સિક્કો જ જુએ.
અરે હારું રે, લાખ આલું.
ના, લાખે નહીં, મારે દસ નો સિક્કો જ જોઈએ બુડું. કહું તો મારા કોકસો લાવવાનો હે.
ના ભરે કરી મને તો. હારો દસ લાખ આલું હેડ.
ના, તોય નહીં, મારે દસ જ જોઈએ. મારે બુડું કહું તો હું કોકસો લાવવાનો હે. મારી મજૂરીના દસ રૂપિયા હે.
હારો હેડ તો પચાસ લાખ આલું હેડ.
ના, પચાસ લાગે નહીં. તમને હાલ તો કહું રહ્યો, મારા મજૂરીના હે, કાળ મારી કાળી મજૂરીના દસ રૂપિયા, મારે દસ રૂપિયા જ જોઈએ. કહું તો કોકસો લાવવાનો છે. બધું મને હટ જા દો, મારા દસ નો સિક્કો ઉંદરડો લઈ જા હે.
ના ના ઘડી રે હેડ. મુનીમ, આપણે હે ને અડધી જમીન લસી આલે ને, એને ઉત્તરની જોયો તો અને દક્ષિણની જોયો તો.
હા, શું જોઈએ તમારે?
ઉત્તરની
હવે ઉત્તરની શું કરી છે? એમાં તો પેલા બાવળિયા હે.
ના, મારે ઉત્તરની જ જુએ.
હવે એમાં ભઠ્ઠીઓ પાડ્યા બાવળિયાની એની રીતે પડતર લઈને તું શું કરીશ?
ના, તમારે જ જુએ.
હા, સહી કરી દો.
લે, હવે તારા દહનો સિક્કો ભૂલી જાજો.
તમે છે દહનો સિક્કો
તારા દહનો સિક્કો તને આ જમીન તો લસી આલી.
વાપરો તાર.
હા,
મેં દહનો સિક્કો ઉત્તરમાં જ હંતાડેલો, ની જમીન હવે મારી થઈ ગઈ.
જમીનદાર, એ જમીનદાર સાહેબ,
જગાડો ને જગાડો, શેઠને જગાડો.
જમીનદાર સાહેબ,
આપણે તો બે બંધ થઈ ગયા પાછા. જગાડો મુંજી સાહેબ, જગાડો શેઠને જગાડો.
જોજે જોજે પેલો.
હે તારો
અલ્યા ભારે કરી એને તો.
આયા નોખર. હું નતો કહેતો દાણી પૈસાની કિંમત.
અલ્યા હા, હવે ખબર પડી દહની કિંમત. એને આપણે આખી અડધી જમીન લસી આલી તો દહની કિંમત જેટલી છે એ હવે ખબર પડી મને કે દહની કિંમત જેટલી છે ને દહનો સિક્કો તો વેચ્યો જ નહીં.
આ મારું પાંચસો પાટણ, હા.